આગામી સત્તર સપ્ટેમ્બરના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જન્મદિવસની પૂર્વ સંધ્યાએ ગુજરાતમાં ત્રણસો ઇઠ્ઠોતેર સ્થળોએ રક્તદાન શિબિર યોજાવા જઈ રહી છે. ત્યારે ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણીના ભાગરૂપે શૈક્ષણિક સંઘો તેમજ તમામ કર્મચારી મંડળો દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ શિબિરની નોંધણી Official Book of World Records અને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સ લંડનમાં કરવામાં આવશે.
સમગ્ર રાજ્યની અંદર તમામ શાળા કક્ષાએ વિવિધ રેલીઓનું આયોજન થયું, જેની અંદર આગામી સોળમી સપ્ટેમ્બરે રક્તદાન કરવા માટેની અપીલ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે સમગ્ર રાજ્યની અંદર કુલ છેતાલીસ હજાર થેલેસેમિયાના બાળકોને રક્તની જરૂર હોય છે, જેની સામે પાંત્રીસ છત્રીસ હજાર જેટલું રક્ત ભેગું થતું હોય છે. અને અમારો પ્રયાસ છે કે આ થેલેસેમિયાના બાળકોને અમે અમારા તરફથી તમામ જાગૃત આગેવાનો તરફથી આ બાળકો માટે ખૂબ મોટું રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમને આ તમામ જે રક્ત છે એ થેલેસેમિયાના બાળકોને એમની જરૂરિયાત પૂરી કરવા માટે પૂરું પાડવામાં આવશે.